ગઢિકાપુરા ગામની આ ધરતી પર આદિવાસી સમાજની માટેલા ધારસ્યસિંહ ચૈતરભાઈ વસાવાનો ખૂબ ખૂબ આભાર છે તેમજ તમને અને મને અને ચૈતરભાઈને જેને આ પ્રસંગના અનુરૂપે ભેગા કરવાનું કામ કર્યું છે એવા આદિવાસી યુવા સંગઠન જેતપુર પાવીના યુવાનો વડીલોનો પણ મારી આદિવાસી યુવા સમિતિ ગોગંબા પણ આપનું હાર્દિક અને આપને નમન કરે છે આજે અમારો સમાજ ભેગો થયો છે ત્યારે વડીલો અને યુવાધનને કહેવા માંગુ છું કે યુવાનો આપણામાં જે લોહી છે આપણામાં જે જનૂન છે અને આપણું જે સાહસ છે એ આપણા ફ્યુચર માં તો બનાવજો સાથે સાથે સમાજની પણ ચિંતા કરતા રહેજો હવે આપણો સમય કપરો આવવાનો સમય લાગી રહ્યો છે પૈસાદાર લોકોની આપડી જમીન જંગલ અને ખનીજ પર બોજ મોટી નજર છે શરૂઆત તો મિત્રો થઈ ગઈ હશે આજે આપણે પણ અનુભવ કરતા હશો એ લડાઈ ની અંદર મારે દરેક નેતાઓ સંગઠનો સમાજના યુવાનો બહેનો અને વડીલોને એક અપીલ છે કે રાજનીતિના બેનાનો ઉતાર દેજો સંગઠનની વિચારધારાઓ સાઈડ પર મૂકી દેજો જ્યારે સમાજની વાત આવે ત્યારે એક થઈને લડવા માટે જ્યારે ચૈતરભાઈ વસાવા જેવા યુવા લડતા હોય તેને સાથ સહકાર આપવાની જરૂર છે બધાએ ચેતરભાઈ ચૈતરભાઈ બનાવવાની જરૂર નહીં દરેક ના મનમાં એવું થઈ ગયું કે હા આજે મોટિવેશનલ વિડિયો જોઈએ એટલે આજે કઈક નવું કરી લઈશ મોબાઈલ જોવાથી કે પીચર જોવાથી કે આપણો ભવિષ્ય નક્કી થતું નથી મિત્રો એને આપડામાં અંદર જે ફ્યુચરની જે જનુનાઈ જે સહન શક્તિ રહેલી છે એને કાઢવાની જરૂર છે આજે ડોક્ટર થઈને આ મંચ પર આવવાની કેટલા માટે ઈચ્છા થાય છે એક આદિવાસી હોવાનું એક ગર્વ છે આદિવાસી સમાજના અને આદિવાસીના દાખલા પરથી હું આજે ડોક્ટર બન્યો છું એનું માન એનો તાજ લઈને સમાજ માટે બોલી રહ્યો છું કોઈક ને ક્યાં કેવું હોય ઘણા મિત્રો આયા છે કે બે વિડિયો ઉતારતો લાવજે ક્યાં કોણ કોણ આવ્યું છે એમ ભાઈ આજે મારો સમાજ ઊભો છે મારા સમાજની બહેનો છે મારા સમાજના વડીલો છે મારા સમાજનું યુવા ધન છે એના માટે આવ્યો છું મારે કોઈ રાજનીતિના બેનર લેવાના મારા આદિવાસી યુવા સમિતિને કોઈ ચૂંટણી લડાવવા માટે નથી આગળ આવેલા યાદ રાખે

હવે તો રોડ પર નીકળેલા છે સાહેબ હવે ઘર માં કઈ બંગડી પહેરી નથી બેઠેલા મિત્રો મારા પરમ મિત્ર પણ ધારાસભ્ય શ્રી દેડિયાપડાથી ઠેક આપણા સુધી આટલા આવ્યા છે એટલે સાહેબ શ્રીને બી આપણે સાંભળવાના છે તો બસ આટલું જ કહું છું છેલ્લા આ સમાજ પ્રકૃતિને પૂજનારો છે સાહેબ એટલા માટે કહું છું કે સંપ્રદાય પાર્ટી સંગઠનના બધા ધજા નજાગરા નીચે ઉતારીને સમાજ માટે એક થશો તો તમારું ફીચર અને સમાજનું ફ્યુચર એક થશે બાકી આ લડવા ઝઘડવાની વાતોમાંથી દૂર રહેજો અને બીજો મિત્રો કોઈને કોઈને ફોન આવે કે તું કેમ ગયેલો કહી દેજો કે મારા સમાજ ના યુવાના ફ્યુચર માટે અને મારા સમાજ ના ભવિષ્ય માટે ત્યાં ગયેલો બસ આટલું જ કહીને મારી વિનામે મારી વાણીને વિરામ આપું છું જય જોહ ખૂબ ખૂબ આભાર ડોક્ટર જયરામભાઈ રાઠવા સાહેબ નો હવે આપણી વચ્ચે ઉપસ્થિત